હેલો ગાઈસ, કેમ છો? અક્ષુ પટેલ યુટ્યુબ ચેનલમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો તમને એમ લાગતું છે કે આ અત્યારે તડકાને ક્યાં નીકળ્યા છે? તો અમે અત્યારે નીકળી ગયા છીએ શાણાડુંગર. શું કહેવાય, ત્યાં અલગ અલગ ગુફાઓ છે અને કઈ રીતના ત્યાં શું કહેવાય, આપણે હિલ સ્ટેશને ચડવાનું છે, ત્યાં વખણાય છે હિલ સ્ટેશન. તો અમે અહીંથી અત્યારે ફાઇનલી નીકળી ગયા છીએ. તડકો બહુ છે અને લાલા કાકાએ પહેર્યું છે માસ્ક, કારણ કે ગરમી થાય અને તડકો થાય, ધૂળ ઉડે એવું એને ગમતું નથી. જો ફરવા નીકળવું હોય તો ગાડીને ભૂ તો પીવડાવવું પડશે ને. તો અત્યારે નિલેશભાઈ અમારે ભૂ એટલે કે પેટ્રોલ પુરાવે છે, ટાંકી ફૂલ કરે છે, જોવો તમે. <laughs> તો અત્યારે પેટ્રોલ પુરાવીને અમે નીકળી ગયા છીએ. તડકો એટલો બધો છે કે વાત ના પૂછો તમે. શું કહેવાય, ટોપી અને માસ્ક તો પહેરવું જ પડશે, કારણ કે લાલાભાઈ એમ કહે છે કે પેટ્રોલ તો પુરાવી લીધું છે, તો હવે અત્યારે શું કહેવાય, એક ચા પાણીનો હોલ્ડ કરવો પડશે. હજી 10 કિલોમીટર નથી એટલે તે ચા પાણીની પત્તે ઠોકે છે. તો શું કહેવાય, મેઇન રોડે અમે ચડી ગયા છીએ. એ ભાઈ ધીમી આકારે જોજે, ખટારો આવે છે. <laughs> તો હું બસ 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 બસ. ફાઇનલી સહયોગમાં પહોંચી ગયા છે. તો અમારે અત્યારે શું કહેવાય, નિલેશભાઈ પણ આવી રહ્યા છે. સમજો, ગાડી એટલી બધી હાકી હાકીને થાકી ગયા, સમજો, હોટલનો રેસ્ટ લેવો પડે છે. ઉત્સવભાઈ.
હજી તો 10 કિલોમીટર.
હજી 10 કિલોમીટર કાપ્યા નથી, ત્યાં તો અત્યારમાં હોટલ લઈ લીધી છે.
ચા પાણી 10 મિનિટ.
ના ના, નીલાભાઈ ચા હાથમાં લઈ લીધી છે હો ભાઈ.
મારે વેફર લેવી.
ફાઇનલી લાલા કાકાને ચાની કટિંગ આપી દીધી લાલા કાકા.
લઈ લેતો.
એલા ભાઈ, તમે અત્યારમાં ખાવા નીકળ્યા છો કે ફરવા નીકળ્યા છો નીલા?
બધી વસ્તુ.
વાહ દાદા વાહ, લાઈવ ગરમા ગરમ ચા હેમાળ. બાય બાય, ચાલો. તો શું કહેવાય, ચા પાણીનો હોલ્ટ લાઈન અત્યારે અહીંથી નીકળી ગયા છીએ શાણાડુંગર. તો અહીંથી અમારે 50થી 60 કિલોમીટર કાપવાનું છે. તો તમને તડકો છે પણ કાંઈ વાંધો નહીં, કાપી લેશું. બાય બાય સહયોગ. તો અત્યારે શું કહેવાય, લાલા કાકા રૂમાલ બાંધે છે, કારણ કે તડકો એટલો બધો બધાને બહુ લાગે છે.
મારા આમ બધા ડાકુ થઈ ગયા, ડાકુ ડાકુ બની ગયા જો.
આગે.
હાલે લાલા કાકા, હકારો ને મારો ભાઈ.
લે લે.
લાલા કાકા એમ કહે છે હું વાત કરી લઉં બાઈ વારે, તમે હકારો તો હું ઘડીક ગાડીનો સેલ મારી લીધો છે. તો ફાઇનલી ત્યાં નીકળી ગયા છીએ. ફાઇનલી ટ્રેકિંગ માટે પહોંચી ગયા છીએ. ચિલ્લર પાર્ટી. લાલા કાકા.
બોલો ભાઈ.
પડી નો હતા, જોજો.
હા મારા વાલા.
હા મારા વાલા, જોજો ભાઈ, જાવ છો નદીમાં નાવા.
વેલા કીધું તો ડોબો.
કેમ ટ્રેકિંગ માટેની જગ્યા કેમ છે?
નાઈટ ડ્રેસ ના સડ્ડા ને એક રૂમાલ ને એક ડીકીમાં.
ભાઈ, વાંધો નહીં, અહીંથી લઈ આવશે.
તો ફાઇનલી ધોળિયા ખાડે પહોંચી ગયા છીએ.
એટલે હાજી વાત છે.
વાહ ભાઈ, નજારો જોવો.
હાલતી ને નાને.
એ આયા આયા ના આવત ને તોય મજા આવત. ઈ તો બહુ ઊંડો છે ને.
ચિલ્લર પાર્ટી જિંદાબાદ.
આ ઓલો બહુ ઊંડો છે.
તો ઊંડામાં નાવાની જ મજા આવે ભાઈ. ભાઈ
આયા નથી ઊંડું ના.
નીચે જવાય છે લાલા કાકા, જોજો.
જોઈજે હરતો નહીં.
તો ફાઇનલી અમે નદી પાસે પહોંચવા જાય છે.
ઓલું ઊંડું નથી એટલું બધું, બહુ લાગે ઊંડું. જોઈજે અક્ષા.
નદીના નીર એમ ભાઈ.
ફાઇનલી ટ્રેકિંગ કરશે.
ફાઇનલી ટ્રેકિંગ કરી કરીને હાલી ગયા છીએ. નીલે પણ જો. હા તારી અદા. તો ફાઇનલી અત્યારે શું કે ફોટોગ્રાફીની સેશન ચાલુ થવા થાય છે એમ જોવો તમે. પડી નો જતા લાલા કાકા તમે ફોટામાં ને ફોટામાં ભાઈ.
હા મારા વાલા.
હા મારા વાલા, એક જણો ટ્રેકિંગ કરીને આવે છે ભાઈ, મોઢે માસ્ક બાસ લગાવીને કમ્પ્લીટ થઈ ગયો છો. જોયો તમે? અદા અદા તમારી અદા. ભાઈ ફોટો પાડે છે અત્યારે. હાલો ભાઈ હાલો ફટાફટ. ખાડે નાહવાની મજા જ અલગ છે, પણ શું કહેવાય, અત્યારે નાઇટ ડ્રેસ પણ લાવ્યા નથી, તો ખાલી જોવાની મજા લેવાની છે અને આનંદ જ ખાલી માણવાનો છે. તો સામે છે ડુંગરો, ન્યાય જવાનું છે પણ. જય ભૂતડા દાદા ભાઈ, જય ભૂતડા દાદા. ડુંગર પહોંચી ગયા છીએ અને નીલાભાઈ અત્યારે સીડી ચડી રહ્યા છીએ, ધીમે ધીમે ટ્રેકિંગ કરે છે. થાકી ગયા ભાઈ, બસ દાદરા ચડતા થાકી ગયો ભાઈ.
જય ભૂતડા દાદા. હજી તો ભાઈ શરૂઆત છે, નકરા દાદરા ચડવાના છે ભાઈ.
ઉપરનો પાણો ન્યા મગાવી દે.
ઉપરના ટોચે જવાનું છે ઠેઠ.
મામાને કહીએ આ લેતા આવે મારો ભાઈ.
મામાને કેવું છે, ટિફિન ડબલા અહીં લેતા હો.
ટિફિન ડબલા સીધા અહીંયા લેતા હોય ને કે આપણે અહીં ખાઈ નાખીએ ને કે.
થાકી જા, ઘડીક વાર પોરો લેવો પડશે.
એટલે
લે, ટાઈગર જિંદા હે હો.
તને તમે છે ને રમાઈ
નેટવર્ક આવે.
નીલા, જોજે હો મારો ભાઈ. તો ફાઇનલી અહીંનો નજારો જ ક્યાંક અલગ છે હો. થાકોમાં ભાઈ, હજી તો શું કહેવાય, ગુફાઓ ચાલુ, શું કહેવાય, હજી જવાનું છે. તો ફાઇનલી થાકી ગયા દાદરા ચડીને. તો પહેલી ગુફાની અંદર આપણે આવી ગયા છીએ. વાહ
What a view.
what a view, એક નંબર, કાંઈ ના ઘટે.
આમ જો, આમ જો.
ગુફાઓમાં રૂમું છે, જુઓ
પવન આવે એવી જગ્યાએ લઈ જાય ને કે
આ રૂમ જ્યાં પહેલાના જમાનામાં રહેતા. રસોડું, ભૂતડા દાદા. જુઓ તમે,
હાલો બહાર હાલો હવે.
કઈ હું લઈને
આ ફોટો તો પાડે કાઢો.
જુઓ તમે, અહીંની ક્યાંક મજા જ અલગ છે. ટ્રેકિંગ કરવા આવ્યા છીએ, પણ શું કહેવાય,
ટ્રેકિંગ છે ફૂલ. અહીં જા ફોટો પાડો.
કરી કરીને ટ્રેકિંગ લેવાની.
કોઈ દી કર્યું નથી એટલે થાકી ગયા.
આ બે જા, મસ્તમાં ફોટો પાડતો બે જા.
કાનીલા ઉભર, હું બેસી જાઉં છું. બ્લેક આવે છે હે?
ઈ જે આવે ઈ ફોટો સારો આવશે.
કેમ આવે છે?
કેવું આવે ગીટા?
સેજ આવે પણ પછી સારો આવે.
અહીંયા પણ આમ જો કઈ મૂકતા નથી ફોટોગ્રાફીમાં. પડી ન જતા ભાઈ લાલા કાકા. હે, કઈ નજારામાં કાંઈ ન ઘટે હો.
હાથ લઈ લે તું.
ચાલો ભાઈ, ઉત્સવભાઈ કહીને હાથ લેવો પડે ને મારે, બીજું તો શું કરવાનું? નકરું આજે ટ્રેકિંગ જ કરવાનું છે. અને અમે ઓલી ધજા દેખાય છે ત્યાં ઠેઠ જવાનું છે ભાઈ.
ધીમે ધીમે ભાઈ. તો અત્યારે ગુફાએ પહોંચી ગયા છીએ અને એ ગુફાનું નામ છે ભીમની ગુફા. ભીમ પેલા અહીંયા રહેતા, જુઓ શું છે, પેલા આ જગ્યાએ રહેતા ભીમ. આ જુઓ તમે, આ જગ્યાએ હુતા હતા. વ્યૂ જુઓ તમે અહીંનો. તો હું કહેવાય, ફાઇનલી ચઢાણ તો એટલું બધું કરી દીધું છે, પણ આગળ જંગલ જેવું આવે છે. આમ જુઓ, ટ્રેકિંગ કરવા માટેની બેસ્ટ જગ્યા સાણા ડુંગર. નકરી અલગ અલગ પ્રકારની. આ પણ એક ગુફા જો અહીંયા આવી ગઈ છે. તો આ અત્યારે જે ગુફા છે, અત્યારે અહીંયા ભીમના લગ્ન થયા હતા. જુઓ તમે, ભીમના લગ્ન થયા હતા અહીંયા.
અને આ ભીમનો છોકરો જઈ રહ્યો છે ટૂંક સમયમાં.
તો આ ભીમનો છોકરો ટૂંક સમયમાં પવણવા જઈ રહ્યો છે. આમ જુઓ તમે.
એ લાલા, ઘડીક અંદર વિયો જતો હાવ.
તો આમ જો લાગે ને જંગલવાળો વિસ્તાર જ છે આખું. રાતે આવીએ તો બીક લેવું લાગે છે નીલાભાઈ. તો ફાઇનલી લાલાભાઈ પવણવા માટે રેડી થઈ ગયા છે. એની અહીંયા જ પવણાઈ દઈએ. શું કેવું તમારું?
લોકેશનની જગ્યા ગોતી રહ્યા છે.
લોકેશનની જગ્યા ગોતી રહ્યા છે લાલભાઈ.
એકાંતમાં.
એકાંતમાં.
તો કેમ લાગ્યું લાલ બાપુ?
તો હજી અલગ અલગ ગુફાઓ છે. કેમ લાગ્યું લાલા બાપુ? હે?
તો ગોઠવી નાખો છે અહીંયા, તો આપણે ફાર્મનો ખર્ચો કેન્સલ. હાલો.
તો ફાર્મનો ખર્ચો ફાઇનલી વેદભાઈ આ તૈયારી કરી દેજો ચાલુ બધી. તો ફાઇનલી આ ગુફામાંથી નીકળી ગયા છે અને બીજી હે?
લખેલું છે અહીંયા. અહીં લખેલું છે.
જો આ ભીમનો પગ અને ગુફામાં કઈ રીતના લગ્ન છે એ પણ બધું આમાં લખેલું છે, આમ જુઓ.
હા.
તો ફાઇનલી અત્યારે નીકળી ગયા છે બીજી ગુફા તરફ. ઓય બાપા, એલા ભાઈ ઊભા રહી જુઓ તમે, થાકી ગયો. ગિરનાર જેવું વાતાવરણ લાગે છે અત્યારે.
તો પછી અમારે ઓલાને કેવું પડશે.
કાલે પાછું સુરત જવું છે હો.
કે આયા લઈને આવો ભાઈ.
તો અત્યારે બીજી ગુફાએ પોગી ગયા છીએ ને આ ગુફામાં છે ભીમની શિવલિંગ. હાલો લાલા કાકા જોતા હાલો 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 હાલો. જો આ છે ભીમની શિવલિંગ. આગળ જોયું ત્યાં ભીમના લગ્ન થયા હતા. જો
એમનો બેડરૂમ ક્યાં છે ભાઈ? એવું છે.
ફાઇનલી ગુફાઓ જોવાની મજા જ અલગ આવે છે. કેમ થયું ભાઈ? તો મળીએ આપણે આવતા વ્લોગમાં. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.